નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું.
માંડવી નેશનલ હાઈવે પર દબાણ હટાવવાની ઝુંબેશના બીજા તબક્કામાં વહીવટીતંત્રએ 17 દુકાનો તોડી પાડી અને 775 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરી 54 લાખ 36 હજાર રૂપિયાની સરકારી જમીન દબાણ મુક્ત કરાવી હતી. માંડવીના સ્વામિનારાયણ મંદિર માર્ગ વિસ્તારથી ફોરેસ્ટ ઓફિસ સુધીના માર્ગ પર સરકારી સર્વે નંબર 370વાળી જમીન પર લાંબા સમયથી દબાણ હતું. અગાઉ નોટિસ આપી હોવા છતાં દબાણ દૂર ન કરાતા તંત્રએ કાર્યવાહી હાથ ધરી હતી અને સવારથી સાંજ સુધીમાં બાંધકામ દૂર કરાયું હતું. મોટાભાગના દબાણકારોએ ઉપરથી છાપરા અને શટર પહેલેથી દૂર કર્યા હતા. એક સાથે ત્રણ દુકાન આરસીસીની છત સાથે બનાવવાનું કામ ચાલુ હતું અને તેની બાજુમાં ચાર પાકી છતવાળા કોમર્શિયલ બાંધકામ પર બુલડોઝર ફેરવાયું હતું. હજુ પણ સરકારી જમીન પર જે માથાભારે અને સામાજિક તત્વો દબાણ કરવામાં આવ્યું છે તેમને નોટિસ અપાઈ ચૂકી છે અને સંભવિત પોલીસ બંદોબસ્ત સાથે ચાલુ મહિનાના 2 સપ્તાહમાં સમયમાં જ કાર્યવાહી કરાશે. mundra પ્રાંત અધિકારી BH ઝાલાના આદેશ બાદ નેશનલ હાઈવે પર થયેલા દબાણ દૂર કરવાની કામગીરીમાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ VJ Patel, મામલતદાર VK Gokalani, PI CY Barot, chief officer Jignesh Barot, PGVCL engineer Vipul Patel જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.